એક આપણે એક બીજી ગાય દોવરાય છે, તમે જોઈ શકો છો. આ ગાયનું આપણે કેટલું દૂધ છે એ પણ વિડીયામાં જોજો. અરે આ દસેક દિવસ જેવા અંદાજે થઈ ગયા હશે. એક બા ઓલો પેલા પાણી નળ ખોલે બંધ કર, ભરતાલ પડો ઓલા બસ થેલીમાં પડ્યો દસ અહીંયા ને આ બાજુ આ બાજુ થેલીમાં ટેબલ ઉપર ટેબલ ઉપર. તમે જોઈ શકો છો આનું દૂધ કેટલું છે એ પણ આપણે જોઈ લઈએ. જે છે એ તમારી નજરની સામે છે અને તમે પણ જરૂરથી બે ટાઈમ દોરાવીને લો તો બહુ સારું કહેવાય. કોઈ પણ જગ્યાએ અમારે ત્યાંથી લો કે ભલે બીજી કોઈ પણ જગ્યાએથી લો, પણ બે ટાઈમ દોરાવવું ટાઈમથી ટાઈમ બહુ સારું કહેવાય કે બંને ટાઈમ આપણને ખબર પડી જાય કે દૂધ કેટલું છે. આનું બાવલું એકદમ ગળી જશે. ગાય ખૂબ જ હાઇટમાં અને કન્ડિશનમાં બહુ સારી છે. અને આજે આપણી પાસે ખાલી ફક્ત ચાર જ ગાય બચી છે. જે પણ ગાય આવશે તો તરત જ આપણો વીડિયો અપલોડ કરીશ હું. ચાલુ રાખજો કે આપણો આ ગાય કેટલું દૂધ કરે છે જોઈ લઈએ. અંદાજે આઠથી નવ લીટર જેટલું આ ગાય દૂધ કરે છે. અને આ ગાયનું પૂછવું હોય તો તમે મને ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે નેવ્યાસી એંસી ત્રીસ બાર જીરો છ. આનો પણ હું તમને દૂધ બતાવી દઉં છું.
તમે જોઈ શકો છો, ખોણ ખાઈ રહી છે. અસીતી ગાય છે એટલે એટલાનું દૂધ રાખી લીધું છે, પણ એ જેટલું છે એટલું હું તમને બતાવી દઉં છું કે દૂધ કેટલું છે આ ગાયનું. આ ગાયનું તમે દૂધ જોઈ શકો છો, અંદાજે સાતક લીટર જેટલું દૂધ છે. એક આરિયા ગાય અને એક આ પહેલી હાથ, બંને ગાયો આપણી પાસે દોરાઈ ગઈ છે. બંનેનો વીડિયો હું અપલોડ કરી લઈશ. તમે બંનેના રેડલા આપણે હાજરમાં છે, જોઈ શકો છો આને. અને આ છે પહેલી હાથમાં. પહેલી હાથમાં પણ તમે જોઈ શકો છો, સાત છથી સાત લીટર જેટલું અંદાજે દૂધ નીકળ્યું છે. બંને ગાયો આપણી પાસે આજે હાજરમાં છે. ચલો, જય માતાજી. ખોણની અંદર તમે જોઈ શકો છો, બીજું કોઈ અમે ખોણ નાખતા નથી. બનાસ દોણ અને બનાસનું જ મકાઈ પાપડી આવે છે, એ બંને જ દોણ આપણે વાપરીએ છીએ.